હલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ બગીચામાં અને તમે જોઈ શકો છો આપણે એક ડ્રેગન ફ્રૂટની કલમ કરી છે. તો તમે જો, ડ્રેગન ફ્રૂટ છે, બરાબર. આ નાનકડું હતું, આવડું મોટું થઈ ગયું છે અને આપણે અહીંથી એક ડાળખી કાપી લીધી છે અને એ આપણે બીજી જગ્યાએ વાવી દીધી છે. તો એ કેવી થઈ ગઈ એનું તમને બતાવી દઉં. 20 દિવસ થયા, તો હવે એ ડ્રેગન ફ્રૂટ તમે જોઈ શકો છો. હલો તો મિત્રો, આવી ગયો. જો આપણે અહીંયાથી આ ડાળખી કાપી હતી અને હવે એમાં ડ્રેગન ફ્રૂટમાં ડાળખી આવી ગઈ છે 3, 1, 2 અને 3. આ ડ્રેગન ફ્રૂટની આપણે આ વાવી દીધું હતું ને એમાંથી 3 ડાળખી આવી, તો આપણે એની કલમ બનાવી નાખી છે અને આપણને કલમ કરતાં આવડી ગયું જ છે. તો તમે જોઈ શકો છો. હલો તો મિત્રો, હવે આપણે જોઈ લઈશું ગુલાબની આપણે કલમ કરી હતી. તો આ છે ગુલાબ, જુઓ તમે, ગુલાબ આવડું મોટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે એની કલમ કરી હતી. જો અહીંયા બધે ગુલાબ આવશે, અહીંયા આવશે, અહીંયા આવશે, અહીંયા આવશે, આ બધા ગુલાબ આવશે, અહીંયા આવશે, અહીંયા આવશે, અહીંયા આવશે. અને આ મોટું જબરું આવી ગયું છે, તો આપણે એની કલમ કરી હતી, તમે જોઈ શકો છો. તો એવા આપણી પાસે ઘણા ગુલાબ છે. આ પણ ગુલાબનું ઝાડ છે, આ કેરાનું ઝાડ છે, આ પણ ગુલાબનું ઝાડ છે. જો એમાં લાલ ગુલાબ આવવાની તૈયારી છે. આ ગલગોટાનું ઝાડ છે, જો આ બધા ચીકુ છે, આ વડ છે, બરાબર. આ પણ એક ઝાડ છે, આમાં આવા વ્હાઈટ કલરના ફૂલ આવી ગયા છે, બ્રાઉન કલરના. તો આ છે આંબો, તમે જોઈ શકો છો આંબો. અને આ પણ ગુલાબ છે, આમાં એક ગુલાબ હવે આવવાની તૈયારી છે અને આ ગુલાબ આવી ગયું છે. જુઓ, તો ઘણા બધા આપણી પાસે રોપા છે. તો હવે તમે જોઈ શકો છો, આપણે તમને બીજા પણ રોપા બતાવી દઈ. તો આ છે કરણ, જોઈ લ્યો, કરણમાં ફૂલ આવી ગયા છે, બરાબર, ઘણા બધા જોઈ શકો છો તમે. જુઓ, આવી ગયા છે ને, જુઓ છે, જુઓ જુઓ, ટમેટા પણ વાવી દીધા છે, ટમેટા ઘણા બધા આવી ગયા છે. આ લીંબુનું ઝાડ છે, જોઈ શકો છો તમે લીંબુનું ઝાડ, બરાબર. અને આ એક વેલ છે, ઓર્ગેનાઇઝર વેલ છે, આપણને સુગંધ આયા રાખે મસ્ત, બરાબર. અને આમાં ટમેટા બહુ ઘણા આવી ગયા છે, તમે જોઈ શકો છો, નકરા ટમેટા જ છે, બરાબર. અને અહીંયા પણ આપણે ગુલાબ વાવી દીધું છે અને એમાં પણ એક ગુલાબનું ફૂલ આવી ગયું છે અને બીજે આવશે, જો અહીંયા આવશે, અહીંયા આવશે, બરાબર. આ છે ડાયડમનું ઝાડ, તો એ પણ તમે જોઈ શકો છો ડાયડમનું. આ જાસૂદ છે, બરાબર. જો આમાં પણ લાલ ફૂલ આવી ગયા છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે લાઈક, શેર અને હાલો મિત્રો, તમને આ વિડીયો બ્લોગ મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા બ્લોગમાં જોડાઈ ગયો અને આગલા બ્લોગ.